Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 18 માર્ચને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડ ટોટલ જીરાની આવક જોઈએ તો પડતર અને નવી બંને થઈને 7000 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે અને હાલ આવક ચાલુ જ છે જીરાની. અને મિત્રો, શેડમાં વચ્ચેની સાઈડથી સામે ટાવર પાસેથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ. 4000 રૂપિયા પૂરા સુપરમાલ.
હાલ ભાઈ, 3800 રૂપિયા. 38, 38 ભાઈ, વાતું કરે છે કરજો. 3800, 38, 38, 38, 3800. 3800 રૂપિયા.
હાલો ભાડા.
5, 15, 20, 25, 30, 35, 50, 52, 55, 58, 59, 60, 61, 62, 38, 62, 63, 64, 75, 76, 80, 90, 98, 96, 96, 97, 97, 38, 97, 97.
3897 રૂપિયા મીડિયમ સુપરમાલ.
પડશે 3800, 38, 5, 15, 15, 35, 50, 50, 52, 58, 59, 59, 38, 59, 60, 61, 62, 75, 80, 90, 98, 99, 99, 39, 1, 2, 3, 4, 5, 15, 18, 19, 20, 25, 30, 32, 32, 32.
3932 રૂપિયા સુપરમાલ, ઝીણો દાણો.
38 20, 38 20, 38 20. હાલે ભાઈ, 38 20 બાપા પડશે. કમલા 38 20, 25, 30, 35, 32, 40, 38, 40, 38, 40. 45, 45, 50, 50, 60, 75, 75, 80, 90, 98, 96.
3796 રૂપિયા મીડિયમ માલ હવા સાથે.
38 20, 38 20, 38 20, 38 20, 35, 40, 50, 50, 50, 60, 75, 75, 80, 38, 80, 81, 82, 92, 96, 38, 96, 38, 96.
સિદ્ધિ વિનાયક લખો.
3800 રૂપિયા, 3800.
3896 રૂપિયા મીડિયમ સુપરમાલ.
હાલો વિપુલભાઈ વેરાવળ.
38 88.
હાલો વિપુલભાઈ વેરાવળ.
38 88.
89 99 98 99 39 39 1 2 3 4 5 25 25 32 39 32
હાલો, સારું આવશે. ઉપર જો, કેટલે છે?
39 32.
એમાં જવાબદારી વાળું તમ તારે. તો 33 જવાબદારી વાળું.
33 33 ભરતભાઈ 34 35 38 40 50 50 50 39 50 લખજે રવિ.
3950 રૂપિયા સુપરમાલ.
તગડે આઠડે
જો શીખ આવી, જો હાલો દેવસીભાઈ વેરાવળ.
સારું કહેવાય કે નબળું કહેવાય?
38 38
સારું જ કહેવાય ને, હવે દાવા સારા આવશે.
હાલો બાપભાઈ.
કેટલા કાઢ્યા?
38 તગડે આઠ
તગડે આઠડે પાકા લખી નાખ.
આ તો માટી જ આવી, ખેડૂત ની આવી છે એવી. કલર તો તમે,
હાલો વિશાલભાઈ.
38 તગડે આઠડે
કલર જ ખિસકોલી થઈ ગયો સમજ્યા?
5 32 10 35 31 50 52 53 50 58 59 60 61 62 75 80 61 82 92 90 90 રૂપિયા.
3800 લ્યો, સિદ્ધિ વિનાયક કેટલા?
3890 રૂપિયા મીડિયમ સુપરમાલ.
38 50 38 50 50 50 નાનું હા હે 61 62 75 80 92 98 98
કેટલા નખાણું છે?
37 98 તગડો હાથડો 98 38 2 3 4 5 15 20 25 25 38 25 લખજો ભાઈ.
37 અઠાણું ને પૂરા કહી દે. નથી મેલતા સર, આપણે મેલ દેવું પડે. આપણે મેલ દેવું પડે.
3825 રૂપિયા માલ સારો હોવા સાથે.
38 હો
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
38 હો 5 32 10 32 30 38 30 38 30 31 32 32 40 41 42 42 52 50 38 50 52 52 58 59 60 61 62 72 73 78 79 78 79 80 81 82 92 98 99 39.
3900 રૂપિયા પૂરા, અમુક દાખલી સાથે દાણો સારો.
કાકા ભરતભાઈ 38 હો 38 હો
કેટલા? એક કરો.
1 2 3 4 5 15 10 38 10 11 12, 15, 20, 25, 30, 35, 50, 55, 60, 60, રવિ.
3860 રૂપિયા મીડિયમ સુપરમાં. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 3650 રૂપિયાથી લઈને 4000 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં જ જનરલી બજાર થોડા સારા જોવા મળી રહ્યા છે.